સરસ મજાની તાળી પાડી દો. ચાલો ભાઈ,
1, 2, 3, 4, 5.
સરસ. ચલો અહીં જો, પેલા જો અહીંયા આગળ છે ને એ ચિત્રો આપેલા છે, એ ચિત્રો ગણવાના. જેટલા ચિત્રો થાય એટલો અંક શોધી અને જોડી બનાવવાની છે.
6.
ચિત્રો અને અંકની જોડી બનાવવાની. ચલો સાનવીબેન, આ ગણો છો બેટા, કેટલા ચિત્રો છે?
1, 2, 3, 4, 5, 6, 7.
સાત. તો સાત શોધો. સરસ, જોડી બનાવો. ચલો, વેરી ગુડ. ચલો પતંગિયા ગણો.
1, 2, 3, 4, 5.
પાંચ. ચલો દરેકનું ધ્યાન આ બાજુ. પાંચ શોધો, છૂટા પાડજો એટલે દેખાય. પાંચ કઈ છે? સરસ, વેરી ગુડ. ચલો માછલી ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
આઠ શોધો. પછી યશુબેન તૈયાર રે. યશસ્વીબેન.
1, 2, 3, 4, 5, 6.
સરસ, વાહ ભાઈ વાહ. છ કઈ છે? વેરી ગુડ, સરસ. ચલો હવે ક્વોલિટી.
1, 2, 3.
Very good. ચલો હવે કેટલા ઝાડ છે?
1.
એક. સરસ, વેરી ગુડ. ચલો પછી સુરત દાદા ગણો, ફૂલ ગણો, ફૂલ.
1, 2.
ચલો પછી પાન ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Very good. નવ સીધો પડે બેટા, નવ સીધો મૂકો. મૂકો દો બસ, સરસ. ચલો હવે સફરજન.
1, 2, 3, 4.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ સાનવી માટે. અરે વાહ, જોરદાર, સરસ મજાનું બનાવી દીધું બેટા, જોરદાર. ચલો હવે આવશે યશસ્વી બેન. ચલો શરૂ કરો બેટા. આપણે અહીંથી શરૂ કરીશું, પતંગિયાથી.
1, 2, 3, 4, 5.
લખો, પાંચ મૂકો. ચાલો સરસ. ચલો હવે એન પછીનું ચિત્ર.
1, 2, 3, 4, 5, 6, 7.
મૂકો સાત. શોધો, સાત કઈ છે? ગોતો.
અરે.
વેરી ગુડ, એમ સરસ. ચલો હવે પછી ગણો બીજું. માછલી ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
આઠ.
સરસ. ચલો, પછી અનાનસ ગણો.
1, 2, 3, 4, 5, 6.
ચલો, પછી સફરજન ગણો.
1, 2, 3, 4.
સરસ. ચલો, હવે કુલ્ફી ગણો. ક્વોલિટી.
1, 2, 3.
કુલ્ફી, કુલ્ફી ભાવે છે ને? હે, ત્રણ મૂકો ભાઈ. ચલો, પછી ઝાડ ગણો.
1.
મૂકો. ચલો, પછી જયભાઈ તૈયાર રહે. સરસ. ચલો, પછી.
1, 2.
ચલો, પછી સૂકા પાન ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો જયભાઈ, આવી જાઓ. ચલો જયભાઈ.
1, 2, 3, 4, 5.
છૂટા પાડ દે બેટા, એટલે દેખાય. હા, એમ. સરસ. ચલો, અનાનસ ગણો.
1, 2, 3, 4, 5, 6.
સરસ. ચલો, પછી માછલી ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2. 1, 2, 3.
ચલો, પછી.
1, 2, 3, 4, 5, 6, 7. 1.
સરખી જોડી બનાવવાની જય. મસ્ત.
1, 2.
આ કેવી સરસ બનાવી એવી.
4, 5, 6, 7, 8, 9. 1, 2, 3, 4.
સરસ. ચલો, જય માટે ક્લિક કરો ભાઈ. સરસ.